ઘર ઘરની ભવાઈ.
જીજાજી, ટેટા લઈ આલો કે.
દિવાળી જતી રહી, આમાં તો આ તો ટેટા હોય, આમાં તો ઉતરણ આવશે, પતંગ ચગાવવાના.
પણ લઈ આલો કે ટેટા.
ના હોય ટેટા તારી, બધું પતી ગયું તહેવાર ને. સાબુન ને જુઓ, મીઠાઈ વધારે ખાઈ ગયો હતી, કેવી શરદી થઈ ગઈ. લત્તુ, દિવાળી જતી રહી, ખબર એ ના પડી હો.
તમને ખબર નહીં પડી, અમને તો બધી ખબર પડી. ખેતર ના ખેતરથી ઘરે ને ઘરે ત્યાં અમને. તમારે બધા ફરવામાં દિવસ ગયા છે, અમારું તો ભેંસોનું ના તે બે જ કરવામાં રહી ગયું.
તો દિવાળી જતી રહી એટલે તારા નામની હોળીઓ ચાલુ થઈ જાય. નહીં જપું?
નહીં જપું. ટાળો આખો દિવસ પોતે ફરવા જતા રે, અમને તો લઈ જ ના ગયા ક્યાંય. અમે ના આવતા સાથે.
ઈ બૈરોનું કોમ?
એ બૈરાનું તો કઈ કામ જ નહીં, બૈરાને તો ખાલી ઘરના કામ કરવા જ લાવ્યા છો તમે, બાકી બૈરાનું તો કઈ કામ જ નહીં, જીવીએ જ છીએ ખોટા.
એ લેગો આવ્યો તો કે હેડો જીએ માઉન્ટ આબુ, તે જતા આયા.
તો માઉન્ટ આબુ અમે ના આવતા, અમે ના જોતા એ બધું.
એ બૈરો ના હોય ઈ કન કોમ.
બૈરાને તો ક્યાંય ના અવાય, બૈરાને તો ખાલી ઘરમાં ને ઘરમાં જ બેસી રહેવાય. ખેતરમાં કામ કરવા શું કેમ મોકલો છો?
એટલે અમે તું બંધ થઈ.
નહીં થાવ, શું કરી લઈશ?
જીજાજી, ટેટા લઈ આલો.
એક વખત કીધું ખબર નહીં પડતી, દિવાળી જતી રહે, અમે ટેટા ના હોય.
ભઈલું રેવા દે, આની પાસે તો કઈ નહીં આવે, તો કંજૂસ છે એક નંબરનો. પેલા મોટા મોટા વાયદા કરી દીધા, લતુ આપણે નવા વર્ષ પર અહીંયા ફરવા જઈશું, ત્યાં ફરવા લઈ જઈશ, એક સારું મૂવી બતાવીશ. બતાવે કંકોડું.
તું બંધ થાવ, મગજ મારી ના કરતી જો ખોટી મારા આગળ.
સંજય શું કરી લેશે એમ કે તો કહી દે મને.
તારા નામની હોળીઓ જતી જ નહીં, ચાલુ થઈ ગઈ એમાં.
એ હોળી સળગાઈ એ તે જ છે ને, લઈ ગયો હોત તો ફરવા.
એ તારી જીભ ટૂંકી કરી દે કે.
એ સંજય વધારે બોલતો નહીં હો, નહીં તો હાથે લાંબા જ છે.
એટલે તું મેલે હું જોઈ રહી.
લડવું છે તારે? નહીં બનાવ, અહીંયા પડી બધું.
નહીં બનાવું, ફટ લઈને ટણો ચડી જાય હોવાનો. આમાં તહેવાર જતા રહે, તહેવારના નામ ના હું કજિયા લઈને બેઠી હું.
એ ચાલશે કજિયા, આખી જિંદગી ચાલશે આ રીતે. જ્યાં સુધી રીસ નહીં ઉતરે ને ત્યાં સુધી કજિયા ચાલશે. ના ના, મેં જોયું છે આ ગામમાં બધા લોકો કેવા એમની પત્નીને લઈને મંદિરે દર્શન કરવા ગયા, ફરવા ગયા, પણ ના સાહેબ તો ક્યાંય ના લઈ જાય. તો ખાલી કીધું કે સંજયે રાત્રે મને પકોડી ખાવા લઈ જાય. ના, મારા ભાઈબંધનો ફોન આવ્યો છે, જવું છે સાથે. ફરો હવે, ભાઈબંધને કહો ખાવાનું બનાવી આપે. હવે ભાઈબંધના ઘરે જઈને જ ખાજો.
આ વધારાનું નહીં બોલતી.
બોલીશ શું કરી લે?
આ બૈરાઓના તો ખોચા જ ના જ્યાં. લેગાન જેવી જિંદગી હારી, ઓઢા હોય તો કોઈ ચિંતા જ નહીં.
આ તો થઈ જાઓ લેગાભાઈ જેવી જિંદગી જીવો, વડા થઈ જાઓ એટલે પાર આવે.
ફોન તો એવા હું ફટ લઈને હોભરી પાડશે.
આ તે બધું સંભળાય, બેરી નહીં તારા જેમ.
એટલે દવાખાને જવું?
ક્યાંય જવું નહીં, ભલે ને મરી જતા સારું, તું વાંઢો થઈ જાય ફરીથી.
લે જવું હોય તો દવાખાન.
ક્યાંય નહીં જવું, ચાલશે, ભલે થયું મને જે થયું હોય.
પાવર તો એક લગી નહીં ઉતરતો. મીઠાઈ ખાવાનું હું કહેતો તો કે ઓછી ખા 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 કરી.
આ બીજી પડી છે ને ઘરમાં જે, એ બધી ખાઈ જાવી છે, ભલે જે થવું હોય થઈ જતું.
આ તે ખાઈને મર, પાર આવે.
તું તો એટલી રાહત જોઈ રહ્યો છે ને.
બે દવાખાને જવું હોય તો.
નહીં જવું, કેટલી વાર કીધું.
તો પરથી એ ફોન ઉપાડતો નહીં. પોચ મજૂર લઈને આવ્યો હોય તો આ રાયડો ને દઈ જોત મારે.
દાદા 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 દાદા, ઝઘડો તો ઝઘડો.
હા, કના છો, કના છો?
માં બુનન જીજાજી ને.
અરે ઈયોને તો ની તું આ છે ઝઘડો.
ના ના દાદા, આ તો અલગ ઝઘડો છે.
શેંકડો જ નહીં ભરવાનો ને? આમ શેંકડો જ નહીં ભરવાનો ને?
ના દાદા, એમનો શું સેકડો છે?
શું થયું કેજો?
જીજાજી છે ને, માં બુનન ફરવા નતા લઈ ગયા બેસતાન દાડે, એનો ઝઘડો છે.
હા, તમે ઘેર જો, હું આવું છું. હેડો, તમે ઘેર જો ને છેટા રહેજો, તમને વગાડી ના.
લેડો જલ્દી દાદા. પણ દાદા વાપરો તો ખરા, માં બુને હે ને આમ ધોકા એવા 4-5 મેરા છે ને બૈરામાં, તો જીજાજી આમ કઈ બેસી રહ્યા છે. હેડો જલ્દી, નકર માથા બાથામાં વાગી જશે.
હો માર્યા, હો માર્યા. હું એને કહેતો તો કલ્યા કોર્ટ મેરેજ કરીને કરીને અને ચડ્યો તો કોર્ટ મેરેજ કરીને લઈને આવ્યો તો હો મારે ખાધી.
હેડો હેડો જલ્દી હેડો.
ના, તમે જો, તમે જો, હું આવું છું અને છેટા રહેજો, તમને વગાડી ના.
હા એ હારું, એ હા.
હું આવું છું. અવડે અવડે. દરરોજની ઝઘડો, દરરોજની ઝઘડો. તો દિવાળી થઈ 2 દાડા થયા છે અને ઓના ઝઘડા મળતા નહીં.
તહેવાર જતા રહ્યા, ઝઘડા રહી ગયા ઘરમાં.
સંજય, આપડે આબુથી લાયા હતા એ કેવું છે? મસ્ત છે ને?
બોલ્યા કે બેસ,
શું થયું?
બોલ્યા વગર બેસ ને.
હું કહેતો હતો, આપડે આબુ ફરવા જતા ને તે હિસાબ કર્યો ને તે ભાઈબંધોના ભાગમાં તતન તતન હજાર આવું છે.
ફોજી હાલ દઉં, અત્યારે બખાડો ના કરે.
હા, આબુના ઢાર જબરજસ્ત નતા સંજય?
બંધ બેહી રે કે બોલ્યા વગર
મન તો 20 લાખ દીધો સંજય.
બંધ થાક લે, વાત ઉઘેરે વગર.
સબ ઘણી ઘડી ઓમ ઓમ કર્યું સંજય.
આવો ને ભાઈ,
અલ્લા તું હોય તહે ચમ નતા આયા તા આબુ ફરવા?
અને બંધ થાક લે મને.
તમારો ભાઈબંધ હીરો ખરા ને, એટલે એની એન્ટ્રી ડીમ પડી જાય અમે એની સાથે આવીએ તો. એટલે તમારો ભાઈબંધ એકલો ફરવા ગયો.
એટલે પેલા તમારા અંગાત આયા ને બીજા બે ભાઈબંધો, એ તો એવાને બૈરાના અંગાત લઈને આયા હતા.
હે?
હોવે. અને મારે તો હતું નહીં લત્તુ ભાભી, હું એ લઈ હંગાત લઈને જ જોત.
શીખવાડો તમારા ભાઈબંધને કઈક શીખવાડો, સાથે લઈને ફરતા શીખે.
લવાય ના લે લત્તુ ભાભી.
ના, એમને તો એ મોટા હીરો ખરા ને મૂવીના, એટલે એમની એન્ટ્રી ડીમ પડી જાય અમે સાથે ફરીએ તો.
આમાં ભાઈબંધો આયા હોય તો શાંતિથી જપીને બેસ, બોલ બોલ ના કરે વધારાનું.
હું તો બોલીશ જ, ભાઈબંધ આવે કે બીજું મોટું કોઈ વ્યક્તિ આવે, હું બોલીશ.
તો હેડ્યો બેસ. આમાં
અને મારે ઘેર જવું છે, મોડું થાય છે.
આટલી ઘરા શાંતિ હતી, આમાં તું આવી એટલે ઝઘડો કરાવી દીધો. બોલ્યા કર બે રહ્યો હોય.
આખી દુનિયા એમના પરિવારને ફરવા લઈ જાય સાથે, પણ આ વ્યક્તિ ના લઈ જાય. એકલવાયો, એકલો ને એકલો ફરવા વાળો. લેગાભાઈ, બીજી કોઈ જગ્યા બાકી રહી ગઈ હોય તો ફરી આવો. એમે તહેવાર તમારે તો બારે માસ રજાઓ જ હોય છે, કે જાઓ જાઓ ફરી આવો ને તમારા ભાઈબંધને લેતા જાઓ.
હા તો સંજય, હું જઉં.
બેસ કે
એટલે બાબુ અંકલ આવશે ને તો હું પાછા કહેવું તો લેવો ઝઘડો કરાવીને જતો રહ્યો.
જાઓ ફરી આવો, લેગાભાઈ જાય છે ફરવા.
અને બંધ થા કે
નહીં થાવ,
10 વખત ના કહેવાનું હોય.
100 વાર કહીશ.
આખો દાડો બોલ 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 બોલ. આમાં જે થઈ ગયું થઈ ગયું, બધું પતી ગયું.
હજુ પેપરનું પહેલું પાનું પતતું નથી તારે? શું જોયા કરે છે અંદર?
ગમે તે જ ના જોતો હોય.
જોયા કર ને, મારે શું બોલવાનું નહીં તારે મારી સામે.
જગાભાઈ
બોલો બાબુ અંકલ.
શું જઈ આયા?
તમારા ઘેર છે તો બાબુ અંકલ?
મારા ઘેર ગયા હતા?
હોવા.
કેવું છે?
શું હોય બાબુ અંકલ, તમારા ઘેર દિવાળી જતી રહી પણ ફટાકડા તો ફૂટું હતું બૂમ બૂમ કરી.
હા લેઘાભાઈ, આ તો એકદમ તપાયેલા ટેટા છે. એક ચકલી અને એક સુતરી બોમ્બ, બે
બે બે ટેટાના અવાજ તો જબરજસ્ત આવું જ પા. હા મામી,
જબ્બર અવાજ આવે.
જબ્બર હરગી છે તમારે તો ઘેર.
અમારા પેલો નુગરો રહ્યો ને, એ અંગાથી લઈ ગયો હોત તો આ અમારા ઘરમાં ઝઘડો થોત.
ના તો પણ બાબુ અંકલ બે દાડા સુધી તો તમારે ટાઢું ખાવું પડશે.
લેઘા સીતરી ખાઈને પડ્યા રહીશું, પણ અમારા નુગરાનો વોક છે. આ ઘરમાં ટેટા ફોડવા એને કર્યા છે બધું. એ વહુને લાયો તો અંગાઈ લઈ જવું પડે ફરવા.
વાત સાચી. હા બાબુ અંકલ, તાન
દિવાળી દાડા તો લઈ જવી પડે.
વાત સાચી છે તમારી.
આમ કાયમ બિચારી લસકો વાટે છે, ભેંસો છોડ નોખે દોવે છે, બધું કરે છે. અને એક દાડા માટે આ ઘરમાં ઝઘડો ગાલ્યો મારે.
તમે ઘેર જો ને સમજાવો તા ને.
જવું અમે શું કરવું?
હાડો તને બાબુ અંકલ.
ઈટનું ખાઈને પડ્યા રહીશું અમે. કઈ દો તો.
બાપુ વહેલા વહેલા ખેતરમાંથી ઘેર આવું. મહેમાન, એ મહેમાન, એટલે તમે બાપાને જઈને કિયા ને કે ઝઘડો થયો એ?
ઓહો ઓહો, કઈ આવ્યો?
પણ તમારે ચો ટપાલી બની જવાનું આવે છે, પગાર મળે છે.
એ તો બહુ થઈ ગયું.
કિયા તો એમાં શું થઈ ગયું?
એટલે શું છે, કેમ ડરાવે છે મારા ભૈલુને?
આ બાપાને જઈને કિયા કે આપણો બેનો ઝઘડો થયો.
હા તો ભલે ને કહી આવ્યો, હું ક્યાં ગુનામાં છું? તું છે ગુનામાં, બોલશે બાપુજી તને. અને ડરાવતો નહીં હો, એકલો નથી, બે જણા છીએ.
બે જણો છી, હારું ભાઈ, બે જણો છો તમે. ફટ લઈને કી આવશી જઈને.
એ ભગવાન. સંજય, તહેવારો જતા રહ્યા. હા, આ ઝઘડા આપણા ઘરમાં શોભ? હા,
એ તો બાપા દિવાળી ઉપર ફરવાના તો લઈ ગયો, એની રી રાશી રહી છે.
પણ લઈ ગયો હોય તો ફરવા તો આ ઘરમાં ઝઘડા થોત.
ના લઈ ગયા ના લઈ ગયા, એમાં હું.
અને તને કેટલો વહુને માર્યો, કેટલો હોર પાડ્યા તને
હા કને
વહુને?
કોણ કે આવું તમોન?
મહેમાન કીસ કે મારી બુનીને ઠોચ્યા હે જીજાને.
એ મહેમાન તો એક નંબરના જુઠ્ઠા હું.
હા
મહેમાન તો એક નંબરના જુઠ્ઠા છું. અમે થોડા બહેરોની માર ખાઈએ એવા છીએ. મહેમાન, એ મહેમાન, કને માર્યો મને?
હું અહીંથી ને કરતો તો એવું લાગ્યું મને કે બુને બે ત્રણ ધોકા મેલ્યા હશે.
હું ખોટી ખોટી મારી આબરૂ કાઢો. હું બહેરોની માર ખાઉં એવું હું કઈ? કેટલા જણા કીધું ગામમાં?
હું 3 થી 4 જણ કીધું છે.
પણ તમારે તો દોડાયું થઈ જવાનું આવે છે. અમે કઈ માર ખાઈએ એવા લાગીએ. બોલી ગયા
વહુ બેટા,
બોલો બાપુજી.
સના ઝઘડા કરો છો આ ઘરમાં?
કોઈ ઝઘડા નથી, મેં ક્યાં ઝઘડા કર્યા છે?
તું પૈસા હું આપું છું, મારી વાત ઉપર 2 ના 5,000 રૂપિયા લઈ જા, પણ એને ફેરવા લઈ જા, ગમે છે ફરવા લઈ જા, અંબાઈ જો, પાવાગઢ જો, આબુ જો, 2 ના 5,000 વપરાઈ જાય, ફરવા લઈ જાય.
બાપા, હું તો ચોય જવાનું નહીં, કાલ જ આવ્યો થાચી.
જોયું બાપુજી, જોયું? નહીં ગમે અમારી સાથે ફરવામાં તો ડીમ પડી જશે. હમણાં ભાઈબંધો સાથે ફરવા મોકલો, ફટ્ટે ઉપડી જશે.
તમ નહીં જવાનો લ્યા? હે, ઈ મેં તો નહીં ઠોચ્યો. આ ધોકો છે ને, જોયો છે ને, હવે હું ઠોચ્યો, તૈયાર થા.
બાપુજી હમણાં લેઘાભાઈ આવ્યા હતા, લેઘાભાઈએ મને પૂરી વાત કરી. એમની સાથે જેટલા મિત્રો આવ્યા હતા ને બધા એમની પત્નીને લઈને આવ્યા હતા. અને લેઘાભાઈ કહેતા હતા કે હું પરણેલો હોત ને તો હું મારી પત્નીને લઈ જાત. આ છે ને એકલ હુરો છે અને એકલા એકલાને ફરવું છે, અમારી સાથે તો આવવું જ નથી.
તો પછી તારે લઈ જવું ના પડે ભાઈ? હે, બધા બહેરો લઈને આવ્યો હોય તો તારે બહેરા લઈને ના જવાય?
એ બહેરો શું લે?
આ ઘરમાં કંકા ખાલ્યો હતી. લે પૈસા આલો, ઉપરો બે જણો ગાડી કરો, મોન્ટ આબુ બધા ફરી જાઓ. બીજા જોતા તો લઈ જા. એ પર્યા પેટી ઉપર હે તૈયાર થા, આ પૈસા લે. બીજા પોચ જોતા તો લઈ જા, તૈયાર થઈ જા. મિત્રો, દિવાળી તો જતી રહી, દરેકના ઘરમાં આવા ટેટા ફૂટતા છે. આવતી સાલ ટેટા ના ફૂટેનું ધ્યાન રાખજો અને ઘર ઘરની ભવાઈ જોતા રહેજો.
ઘર ઘરની ભવાઈ.